આવી ગયા છીએ ઝાલાભાઈની વાડીએ. ત્યાં આપણે બનાવવાના છે આજે સ્પેશિયલ ઘર જેવા pauva bateta, બરોબર ને?
બરોબર.
તમને આમ કેમ છે, આપણા ઓડિયન્સને કઈ તમારે કેવું છે?
ઓડિયન્સ ને એટલું કહેવાનું છે કે દર વખતે મોન્ટુભાઈ વિડીયો બતાવે છે, આ વખતે હું કંઈક નવો ચહેરો બતાવે.
બરોબર છે, કઈ બાકાજીકી કરવાની છે?
બાકા જીકી ફૂલ બાકા જીકી કરી નાખવાની છે આજ.
તો ઝાલા બાપુ, આપણા અમુક જણા વિડીયો જોવે ને ભાઈ લાઈક શેર સબસ્ક્રાઇબ નથી કરતા, એને કહી દો કરી દે.
ભાઈ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. ડીઆરભાઈ ની ચેનલ છે, આપણો ભાઈ જેખા ભાઈ છે, દિલથી સપોર્ટ કરજો.
હા, અને ચેનલ મોનિટાઈઝ
ચેનલ મોનેટાઈઝ થવા આવી જ છે, હવે થોડીક જ બાકી છે, તો તમે
થઈ ગઈ છે, આજે આપણે એપ્લાય ના કરી દીધું છે.
થઈ ગયું છે આજ.
હા, ચાલો ત્યારે મળીએ આગળ. આપણે બટેટાનું સૌથી પહેલા હાવ ઝીણું કટિંગ કરીશું, મીન્સ કે બહુ મોટું નહીં અને નાનું નહીં, એ રીતનું કટિંગ કરીશું, એટલે જેથી કરીને બટેટા આપણા જલ્દી ચડી જાય અને વાંધો ઓછો આવે એ રીતનું. તમે જુઓ મિત્રો કે આટલું કટિંગ આપણે પતલું કરવાનું છે બટેટાનું, જેથી કરીને આપણા બટેટા જે છે ને એ બરોબર મેચ થઈ જાય તેલમાં, પ્રોપર ચડી જાય. બરાબર. આપણે તો મિત્રો હવે જે આ મરચાં છે ને એ મરચાંને આપણે કટરમાં કાઢી નાખવાના છે. થોડુંક બારીક કટિંગ રાખીશું મરચાંનું. તો આપણે પેલા મરચાંને કટકા કરીને થોડાક આ મરચાં છે ને આમ તીખા મરચાં લીધા છે આપણે, કારણ કે લાલ મરચું આપણે નાખવાનું નથી એટલે. અને આ મરચાંને આપણે કટરમાં કાઢવાના છે. આપણે મરચાંનું કટિંગ જો મિત્રો આ રીતનું કરીશું, જેથી કરીને આપણે તીખાશ પણ સારી એવી આવે અને મરચાં પણ સારા એવા મેચ થઈ જાય ઓઇલમાં. એટલે આપણે મરચાંનું કટિંગ પૂરું કરીએ. આપણે ટમેટાનું મસ્ત બારીક કટિંગ આ રીતે કરી નાખવાનું છે, જેથી કરીને આપણે ટમેટા પણ મસ્ત મજાના ચડી જાય. આપણે ડુંગળીનું આવી રીતે ઝીણું કટિંગ કરી નાખશું. અઢીસો ગ્રામ જેટલી આપણે ડુંગળી લીધી છે. આપણે સૌથી પહેલાં અઢીસો ગ્રામ જેટલું તેલ લઈ લીધું છે. આપણે ચૂલા ઉપર તપેલું મૂકીને ત્યારબાદ આપણે અઢીસો ગ્રામ તેલ નાખી દીધું છે. આપણું તેલ આવી ગયું છે. ત્યારબાદ આપણે થોડી એવી તેલની અંદર રાઈ નાખી દીધી છે. બરોબર રાઈ ફૂટી ગઈ છે. ત્યારબાદ આપણે નાખી દેવું થોડુંક એવું જીરું. જીરું મસ્ત ફૂટી જાય ત્યારબાદ આપણે નાખી થોડી એવી હિંગ.
ત્યારબાદ આપણે આ અઢીસો ગ્રામ જેટલી ડુંગળી લીધી છે, એનું મસ્ત મજાનું ઝીણું કટિંગ કર્યું છે, એ બધી ડુંગળી આપણે નાખી દઈશું. દોઢ કિલો જેટલા જેટલા આપણે બટેટા લીધા છે એને પણ આપણે નાખી દઈશું. બરોબર આપણે પ્રોપર ચડાવવાના છે એટલે વહેલા હાર નાખી દઈશું આપણે. કાચા બટેટા જ છે અને મસ્ત મજાનું ઝીણું કટિંગ કરી નાખવાનું છે. આપણે અત્યારે જો આપણા બટેટા થોડાક એવા લાલ જેવા થઈ ગયા છે, થોડાક ચડી ગયા છે, તો આપણે આપણે જે આ મરચું છે, તીખું મરચું બસો ગ્રામ જેટલું છે એ નાખી દઈશું આપણે. આપણું તીખું મરચું આવી ગયું છે અત્યારે અને પ્રોપર આપણે મેચ કરવાનું છે. જો આને હલાવશો નહીં ને તો આપણી આ જે ગ્રેવી એની ચોટવા કરશે, એટલે પ્રોપર આપણે મેચ કરવાનું છે મિત્રો. કેમ છે ઝાલા બાપુ?
મજા મજા, જો ધુમાડો ખાવી લબા લબ બની રહ્યા છે હો ભાઈ pauva bateta.
આપણે પ્રોપર મેચ કરવાના છે, નકર નીચે આપણું જે તેલ છે ને એના લીધે ચોટશે, એથી કરીને હલાવવાના છે બને ને એટલે. આપણે અંદાજે અત્યારે બસો ગ્રામ જેટલા સિંગના દાણા લીધા છે અને ગરમ પાણીમાં પલાળ્યા હતા. જો મસ્ત મજાના અત્યારે પલળી ગયા છે, તો હવે એને આપણે આ તપેલામાં એડ કરીશું. આપણે બસો ગ્રામ જેટલા ટમેટા હવે એડ કરીશું. મસ્ત મજાના ઇન્દોરી ટાઈપના પૌવા બનાવવાના છે આપણે. આપણા બટેટા મસ્ત મજાના લાલ થઈ ગયા છે, થોડા એવા ચડી ગયા છે. હવે આપણે આમાં જુઓ મિત્રો, હવે આપણે આમાં બધા મસાલા એડ કરીશું. આપણે આ અત્યારે હલ્દી પાવડર નાખી દેવાનો છે. બે થી ત્રણ ચમચી જેટલો આપણે હલ્દી પાવડર નાખી દીધો છે, કારણ કે દસ જણાના ધનિયા પાવડર છે દસ રૂપિયા વાળો, એ આપણે એડ કરી દેવાનો છે અંદાજે ત્રણ થી ચાર ચમચી જેટલો. આપણો પાવડર બધો એડ થઈ ગયો છે, ધાણા જીરું પાવડર. હવે આપણી ગ્રેવી મોસ્ટ ઓફ બનીને તૈયાર થઈ ગઈ છે ઇન્દોરી પૌવાની. જો મિત્રો તમે આપણી ગ્રેવી જે છે મસ્ત મજાની પીળી બનીને અને સુગંધ પણ મસ્ત આવે છે. હવે આપણે આમાં પૌવા એડ કરી દેવાના છે.
આપણા પૌવા આપણે ભીના બે વાર વોશ કરીને મૂકેલા છે. આ બધા પૌવા અંદાજે પાંચસો ગ્રામ જેટલા આપણે લીધા છે. આ બધા જ પૌવા આપણે આવડા એડ કરી દેવાના છે ગ્રેવીમાં. અને થોડાક આવી રીતે એડ કરશો ને તો પૌવા છૂટા થઈ જશે. એટલે આવી રીતે આપણે મસ્ત મજાના પૌવા એડ કરી દેવાના છે. આપણે પૌવા મિત્રો એડ કરી દીધા છે. હવે આપણે મસ્ત મજાનું મિક્સિંગ કરી નાખવાનું છે. અને ગેસની આપણે જે ચૂલો સળગાવ્યો હતો એકદમ આપણે ડીમ બંધ કરી દેવાનો છે કે ના બરાબર નીચે દેતવા હોય એની ઉપર જ આપણે મિક્સિંગ કરવાનું છે. તો આપણા મસ્ત મજાના pauva bateta બનીને રેડી છે ઇન્દોરી ટાઈપના. આપણે થોડાક બટેટા આમાં વધારે નાખ્યા છે જેથી કરીને ખાવાની મજા આવે. તમે તમારી રીતે અનુકૂળ રીતે વધારે ઓછા પ્રમાણમાં બટેટા કરી શકો છો. લીંબુ પણ એડ કરી દેશું ઉપરથી. સ્વાદ અનુસાર લીંબુ આપણે નાખવાનું છે ઉપરથી. આપણું લીંબુ એડ થઈ ગયા બાદ આપણે જો મિત્રો કોથમરી છે મસ્ત મજાની ઝીણી કાપી લીધી છે, આ પણ આપણે એડ કરી દેશું. તો આપણા pauva bateta બનીને રેડી છે. હવે આપણે તપેલું નીચે ઉતારી લઈશું. અને જુઓ મિત્રો, પ્રોપર મસ્ત મજાના આપણા pauva bateta બની ગયા છે.